Aadhyatmik Mahashaktiમાં આજે આપણે વાત કરી ભગવદ્ ગીતાના કેટલાક શ્લોકો કે જે જીવનમાં મહત્વનું કામ કરી જાય છે, મંત્રનું કામ કરે છે. ભગવદ્ ગીતા માત્ર ને માત્ર આધ્યાત્મિક જ્ઞાન જ નહીં, પણ એના એક એક શ્લોક દ્વારા જીવનમાં સફળતાને પ્રાપ્ત કરી શકાય. આમ તો આધ્યાત્મિક ક્ષેત્રમાં સૌથી મહત્વનું યોગ પદાર્પણ કર્યું છે ભગવાનની મુખેથી ઉચ્ચરિત ભગવદ્ ગીતાએ. પણ કેટલાક એવા શ્લોક છે કે જેનો ઉપયોગ કરવાથી જીવનમાં ચાલતી સંકટોમાંથી, જીવનમાં ચાલતી પીડામાંથી મુક્તિ મળે છે. આજે આપણે એ જ વાત કરીએ ભગવદ્ ગીતાના કેટલાક ઉપાયો. શ્રીમદ ભગવદ્ ગીતા ધર્મોપદેશ છે, ધાર્મિક આધ્યાત્મિક ગ્રંથ માનવામાં આવે છે. અર્જુનની મૂંઝવણને દૂર કરવા માટે ભગવાને એમને પોતાના મુખે કહેલું અમૃત એટલે ભગવદ્ ગીતા. મહાપુરુષોના તત્વોનું નિચોડ એટલે શ્રીમદ ભગવદ્ ગીતા એમ કહ્યું છે. ભગવદ્ ગીતામાં કેટલાક એવા મંત્રો છે કે જેનો પાઠ કરવાથી જીવનમાં સફળતા મળે છે, અનુષ્ઠાન કરવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થઈ શકે છે. એ જ રીતે જીવનમાં ઘણી બધી બાબતો જે ભગવદ્ ગીતાના પાઠ દ્વારા લાભ પ્રાપ્ત કરી શકાય છે. યંત્ર મંત્ર સગુનોતૌતી જેતી ગીતા મહજનૌ સબતેતી. કહ્યું છે કે યંત્ર મંત્ર સગુનૌતી જેતી ગીતા મહજાનૌ સબતેતી, અર્થાત ગીતાજીમાં વર્ણવેલ કેટલા મહત્વના તત્વો છે જેનો સફળતા પ્રદાન કરવા માટે. તો કહેવાય છે સૌથી પહેલા તો વાત કરી સપ્તશ્લોકી ગીતા. સપ્તશ્લોકી ગીતાનો પાઠ કરવાથી જીવનમાં કહેવાય છે સફળતા મળે છે, નકારાત્મક ઉર્જા જે હોય દૂર થતી હોય છે. એક કળશમાં જળ ભરી એની ઉપર જમણો હાથ રાખી સપ્તશ્લોકી ગીતાના 11 વખત પાઠ કરવા જોઈએ. પાઠ કર્યા બાદ જલનું પ્રોક્ષણ કરવું જોઈએ, જે કરવાથી કાર્યસિદ્ધિ મળે છે, વ્યાપારમાં સફળતા અને ઘરમાંથી નકારાત્મક ઉર્જાનો ત્યાગ થાય છે. આ કામ સંપન્ન થવા માટે સાંગતા પૂર્તિ માટે બ્રાહ્મણ સુવાસિનીને ભોજન અવશ્ય કરાવવું, કારણ કે આ અનુષ્ઠાન જ્યારે કરો છો કોઈ પણ, ત્યારે એ મંત્રને સૌથી પહેલા સિદ્ધ કરવું જોઈએ. સપ્તશ્લોકી ગીતાને સિદ્ધ કરવા માટે સૌથી પહેલા એનો 108 વાર પાઠ થવો જોઈએ. ત્યારબાદ એના દશાંશ સ્વરૂપે કોઈ સુવાસિની કન્યા અને એક બ્રાહ્મણ જોડાને અવશ્ય ભોજન કરાવવું. આમ કરવાથી એ મંત્ર સિદ્ધ થાય. ત્યાર પછી જ્યારે કામ્ય પ્રયોગ કરવો હોય ત્યારે કળશમાં જળ ભરી એની પર જમણો હાથ રાખી સપ્તશ્લોકી ગીતાનો પાઠ કર્યા બાદ ઘરમાં એનું પ્રોક્ષણ કરવું. પ્રોક્ષણ કરવા માટે તમે દર્ભ અથવા તો લીમડાના પાનનો પ્રયોગ કરી શકો, જેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે.
વાત કરી શરીરમાં રોગો, દરેક વ્યક્તિને નાની મોટી બીમારીઓ થતી હોય છે. એ બીમારીઓને દૂર કરવા માટે શ્રીમદ ભગવદ્ ગીતાના આ શ્લોકોનો પાઠ ખૂબ મંગલકારી છે. ગીતાજીના 11મા અધ્યાયનો આ 36મો શ્લોક ખૂબ મંગલકારી સાબિત થાય છે, જેનો પાઠ કરવાથી આરોગ્યનો લાભ મળે છે. શ્લોક છે: સ્થાને ઋષિકેશ તવ પ્રકીર્ત્ય જગત પ્રહુષ્ટ્યસ્ત્યનુર્જ્યતે ચ રક્ષાંશી ભીતાની દિશો દ્રવંતી સર્વે નમસ્યંતી ચ સિદ્ધ સંગા. 11મા અધ્યાયના 36મા શ્લોકનો પાઠ કરવાથી, એને અભિમંત્રિત કરીને જલ પ્રોક્ષણ કરવાથી અવશ્ય આરોગ્યનો લાભ થાય છે. ગીતામાં નિરૂપણ થાય છે, આ મંત્રને પાઠપૂર્વક દામ કે ડાબ કે લીમડાના લાકડાથી અભિમંત્રિત કરી જળનો છંટકાવ કરવામાં આવે તો પિશાચ દોષનું પણ શમન થાય. હવે ઘણી વખત ઘરમાં ભૂત, પ્રેત કે નકારાત્મક ઉર્જા જોવા મળતી હોય, એવું ફિલિંગ આવતું હોય કે અહીંયા નેગેટિવ એનર્જી છે, તો એને દૂર કરવા માટે ગીતાજીના 11મા અધ્યાયના આ 40મા શ્લોકનો પાઠ કરી, 108 વાર પાઠ કરી, કળશમાં જળ રાખી 40મા આ શ્લોકનો, 11મા અધ્યાયના 40મા શ્લોકનો પાઠ કરવાનો. ત્યારબાદ ડાભ અને લીમડાના પાન એકત્રિત કરી એનાથી ઘરમાં કે વ્યક્તિ પર છંટકાવ કરવો. જે શ્લોક છે: નમઃ પુરસ્તાદત પૃષ્ઠ તત્તે નમોસ્તુતે સર્વ સર્વત એવ સર્વ અનંત વીર્ય મિત વિક્રમસ્ત્વમ સર્વમ સમાપ્નોષી તતોષી સર્વઃ. આ શ્લોકના પાઠ બાદ એના જળનો છંટકાવ જો વ્યક્તિ ઉપર કે ઘરમાં કરવામાં આવે છે, નકારાત્મકતા, નેગેટિવિટી, પિશાચ દોષ વગેરે દોષોનું શમન થાય છે. કોઈ પણ અભિલાષાવાળા વ્યક્તિએ પોતાનું કાર્ય સિદ્ધ કરવા માટે, કહેવાય છે કે રોકાયેલા કાર્ય, કામ ઘણી વખત એવું બનતું હોય કે આપણું કામ મહેનત કરતા પછી અટકી જાય, આગળ વધતું જ ન હોય. જો આવી પરિસ્થિતિ બનતી હોય તો રોકાયેલા કામને વેગ આપવા માટે ગીતાજીના 15મા અધ્યાયનો પ્રતિદિન ભોજન પૂર્વે પાઠ કરવો જોઈએ. 15મા અધ્યાયનો પાઠ કરી ભોજન ગ્રહણ કરવું બંને સમયે. જો આમ કરવામાં આવે, આમ લગાતાર 18 દિવસ સુધી ભોજનના સમય પૂર્વે 11, કહેવાય છે 18 દિવસ 15મો અધ્યાય સવાર અને સાંજ બંને સમયે તમે જો કરો છો તો 18 દિવસમાં તમારે પાઠ કરવાથી બધી વિદ્યાઓની પ્રાપ્તિ થાય અને જે અભિલાષાઓ છે, મનોકામનાઓ છે એ પરિપૂર્ણ થવાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પ્રેત બાધા નિવારણ માટે બીજો એક મંત્ર આપવામાં આવ્યો છે, 11મા અધ્યાયનો આ 38મો શ્લોક: ત્વમાદિદેવ પુરુષ પુરાણમ ત્વમસ્ય વિશ્વસ્ય પરમ નિધાનમ વેત્તાસી વેદ્યમ ચ પરમ ચ ધામ સ્ત્વયા તતમ વિશ્વમનંત રૂપ. આનો અભિમંત્રણ ઘરમાં છંટકાવ કરવામાં આવે તો પ્રેત પીડામાંથી મુક્તિ મળે. કોઈ વ્યક્તિના પિતૃઓ પિતૃદોષ કરી રહ્યા હોય, અસદગતિને પ્રાપ્ત થયા, એ પણ આ જ શ્લોકનો નિત્ય પાઠ કરી ઘરમાં છંટકાવ કરે છે તો પિતૃઓને પિતૃયોનિમાં મુક્તિ મળે છે, પ્રેત યોનિમાંથી મુક્તિ મળે છે, પિતૃદોષમાંથી તમને મુક્તિ મળે છે. લક્ષ્મી વૃદ્ધિ માટે દરેક વ્યક્તિએ આ 40મા શ્લોકનો પાઠ કરવો મંગલકારી નીવડી શકે છે. નમઃ પુરસ્તાદ પૃષ્ઠતસ્તે નમોસ્તુતે સર્વત એવ સર્વમ અનંત વીર્ય મિત વિક્રમસ્ત્વમ સર્વમ સમાપ્નોષિત સતોસી સર્વ. આ શ્લોકના પાઠ દ્વારા ખૂબ ભગવતની કૃપા પ્રાપ્ત થાય, ઘરમાં લક્ષ્મી વૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય. શ્રીમદ ભગવદ્ ગીતાના એક એક શ્લોક, એક એક અધ્યાયનું મહિમા છે, પણ આ કેટલાક એવા શ્લોકો છે 11મા અધ્યાયના જેના પાઠ દ્વારા લાભની સ્થિતિ, કાર્યસિદ્ધિના આશીર્વાદ મળે છે. 15મો અધ્યાયનો પાઠ કરવો, 12મા અધ્યાયનો પાઠ કરવો, ભગવદ્ ગીતાનો સંપૂર્ણ પાઠ, રોજ એક શ્લોકનો પાઠ પણ મંગલકારી નીવડે. તો શ્રીમદ ભગવદ્ ગીતા જીવનમાં ખૂબ મહત્વપૂર્ણ છે. આપના જીવનમાં ચાલતી પીડાઓની નિવૃત્તિ માટે બતાવેલા ઉપાય કરો તો અવશ્ય લાભ મળશે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીએ નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.